હે એના ઘેરથી આવતી છે અને ભાઈ જતા હશે ને કે સારું ગુણ હેડો તાર તમે જાઓ ઘેર અને હું કાંઈ એમ કે આવી.
ના ના, ઘેરથી આવતી છે. હા. આવું.
પછી ભસાઈ છે ઘેર જો બુન તો કે આવો બુન, હા બુન તમે આવ્યો તો ખરો, પણ મારે તો ચૂલો આજ તો ઉંદેડી તોણી જઈ, ચૂલો તોણી જઈ.
હા. ચૂલો જ તણી.
એટલે બુન તો કે સારું કરીને રહ્યો. એ બુનને અશા ઘરમાં ગેસ બેસ હશે એ ખાવા આવી બે ભણ્યો અને બુનના.
હા.
પછી બીજો દાડો થયું કે ને એક બુન તો પછી ઘેર હેડ્યો હવાર થયું એક પછી ભૂસ્યો બેસી ચૂલો ઊંડે થઈ એક પછી ભાઈ એસી પૂરા પૂરા તે પાછા હેડ્યો ને એ ગોમ બાલ્ય હેડ્યો શ્યામાર મન પછી ભાઈ હોમાં મળ્યા કે ચમ બુન તમે કાલે આવ્યા આ હેડ્યો?
હા. હા.
કે ભાઈ મારી ભાભીનો ચૂલો તો ઊંધેડી તોણી થઈ. એક પછી તમે શી કઈ ઘેર આવો અને હું તાજો અને એ તો બહુ કઈ ખોય છે, પણ કે તમે કઈ આવો તાજો પછી હું શું કરું, શું ખાઉં?
હમ. હમ.
કે ઠીક જો તાન બોન તાર ઘેર હો, કે કશી ચિંતા કરશો ને કે જો એ કે હા. પછી એ તો જો બુન તો બુન જો એક ભાઈ પછી જઈ ઘેર જ્યાં કોઈ શાળા થઈને આમ કરીને આમ બેસ્યા હોય શાળા થઈને.
હમ. હા.
પછી પેલા તો બે ધડક બાર લે રહ્યો કે ચમ તમે આવા હોશિયાર છે?
હમ.
એક વાત હોભળી લાવ્યો. કે કહો મને વાત કહો. હા મને ચિંતા થાય તો એ વાત શું હોભળીને આવ્યા હો?
હમ.
કે કે તારા બાપને કાચંડો ગળી ગયો.
ઓહ.
કે હા હા હો બાપરે, મારા બાપાને કાચંડો ગળી જાય, હા હા બાપરે કરતા તો રોવા માંડ્યો ને માથા કૂટવા માંડ્યો ને પછી બધો ભેગો થયો ને નાવા ઉતર્યો ને પછી કે આજ ના જ લોકો આપણે જવાનું છે.
રોવા માંડ્યો. હા. હમ.
બધા કટમ એ તો જઈને કી આવ્યો કે બધો જણો ઘર દીઠ બબે જણો હેડો, ઘર દીઠ બબે જણો હેડો કે તે તાર લોકો અને એ ગમે તેવું કૂટે તો તે તાર મોં પડ્યું કૂટજો એ કરે એમ તાર શેડ શેડ મોં પડ્યું કરે જજો, આવી રીત છે.
હા. લોકઈ.
કે ઠીક. કટમ કીધું કટમ વાળા શું કરા પેલું કરે. પછી એ તો જો લોકો લોકો જો એક ઊભો રહ્યો એક છે પણ કે હા હા આપણા ગામમાં કશું કોઈ છે ને પાળ કહોર છે છે અને કેમ એમ કે આ આ કોક લોકો આવી હ આ બહેરો આ હાથવાળો છે.
હા.
પછી પેલા એનો એનો બાપ ને બધા બાયના એની મેર આ આપણે આવશે વાળો વાહ હોય એની મેર હોય તો આપણે ના આવે. એક આ કે આ ચિયા ગામનો આ લોકો આવ્યો ને શું હ?
હા.
એક પછી કી તમારી સોરી હ? કે હા શું શું હશે બુના શું હશે? માતો રૂપાળ લીલા લે છે. એક પછી કી તમારો સમય એમ કીધું કે તાર બાપનું કાચંડો ગળી ગયો. કે જમૈયા આવેલા આ આ ઊભા કે તમને કઈને કીધું? કે તમે છોડીને મારી બૂન આવી બે ચાર મહિને કે મારી બૂનને એમ કે કે ચૂલો ઊંધેડી તોણી જઈ તાણીના બાપનું કાચંડો ન ગળી જાય, એ તમારો ઊંધેડી તોણી જઈ હાસુ આવ્યું માને આમ થઈ રહી.
હમ. ઊંધું તો.